અને ઘણા સમયથી ભગવાન શ્રી રામ તંબુમાં બિરાજમાન હતા. આપણા સમગ્ર ભારતવાસીઓની જે ઇંતજારી હતી અને મોદી સાહેબ બે હજાર ચૌદની અંદર જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમણે કીધું હતું કે રામનું મંદિર આપણે બનાવીશું. આપણા બધાની જે ઉત્કંઠા હતી એનો અંત આવ્યો અને બાવીસમી જાન્યુઆરીના રોજ આપણા વડાપ્રધાનશ્રીના હસ્તે અયોધ્યાની અંદર ભગવાન રામ મંદિરની અંદર બિરાજ્યા, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. મિત્રો, કાર સેવામાં આપણા કેટલાક